અમરેલીનું સાવરકુંડલા કે જ્યાં કોંગ્રેસનો સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, ભાવનગરના પ્રભારી સંજયસિંહ સરવૈયા તેમજ કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને અમરેલીમાં રાહુલ ગાંધીના પુતળા દહન બાદ પ્રતાપ દુધાતે પોલીસ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું, કોંગ્રેસ દ્વારા વિરોધ પર પ્રદર્શન કરવામાં આવે તો ઘરેથી બહાર કાઢીને દબોચી લેવાય છે. જ્યારે અમરેલીના રાજકમલ ચોકમાં રાહુલ ગાંધીના પુતળાનું દહન થયું ત્યારે પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી રહી. રાહુલ ગાંધીના પુતળા દહન કરનાર સામે એફઆઈઆર ન થાય તો ઉગ્ર અને આક્રમક પગલાં ભરવામાં આવશે તેવી વાત કરી. સાથે સાવરકુંડલા અને લીલિયા વિસ્તારની અંદર દારૂ, જુગાર, વરલી મટકાના મોટા પ્રમાણમાં ચાલી રહેલા વેપારને પ્રતાપ દુધાતની આગેવાનીમાં જનતા રેડ કરી પર્દાફાશ કરવાની ચીમકી ઉચ્ચારી. કેટલાક આવા ગેરકાયદે કામ બાબતે પોલીસની ભાગીદારી ચાલતી હોવાનો પણ આરોપ લગાવાયો.
જિલ્લાની પોલીસ બુટલેગરોના રક્ષણ કરવા માટે અત્યારે કાર્યરત છે. આ જિલ્લાની પોલીસ પોતે ખનીજ માફિયાઓ બની ગઈ. આ જિલ્લાની પોલીસ એટલે હું જ્યાં ઊભો છું ત્યાંના ડીવાયએસપી, આજ પ્રથમ વખત કહું છું કે હું ધારાસભ્ય મટ્યા પછી આ વિસ્તારમાં સૌથી મોટા વરલી મટકા હાલતા હોય, આ વિસ્તારની અંદર દારૂના અડ્ડા બેફામ હાલતા હોય, પોલીસ તંત્રના પોલીસ સ્ટેશનથી 500 મીટરની દૂરીઓમાં બેફામ બુટલેગરો બેફામ બન્યા હોય, કોઈ માણસ સલામત ન હોય. આ સ્થિતિનું નિર્માણ છેલ્લા એક વર્ષમાં અમરેલી જિલ્લાના ધારાસભ્યમાં નિર્માણ.